સમાચાર જોઈએ આણંદથી. આણંદ શહેરમાં એક વિસ્તારમાં રહેતી 19 વર્ષીય યુવતીને ઉચ્ચ અભ્યાસ કરવાની લાલચ આપી 45 વર્ષના વિધર્મી યુવકે પોતાની પ્રેમ જાળમાં ફસાવી યુવતીનો વિડીયો બનાવી લઈ વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપી વારંવાર દુષ્કર્મ ગુજારતા આ અંગે યુવતીએ આણંદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી પરપ્રાંતીય વિધર્મી યુવકને મુંબઈથી ઝડપી પાડી તેની દુષ્કર્મના ગુનામાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આણંદ ટાઉનમાં રહેતી 19 વર્ષની એક દીકરીને વધુ અભ્યાસ અર્થે લાલચ આપી આણંદ શહેરમાંથી ભગાડી યુપી તથા મુંબઈ ખાતે લઈ જઈ તેના વિડીયો બનાવી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી અવારનવાર તેની સાથે દુષ્કર્મ કરવા બાબતની 19 વર્ષની દીકરીએ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા આરોપી પરવેજ ખાન, તોફિક ખાન, રહેવાસી તાતો મુરેની, લમુઆ, સુલતાનપુર, ઉત્તર પ્રદેશના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનાની તપાસ આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલાને સોંપેલી. આ ગુનામાં સંડોવાયેલ આરોપી ઉત્તર પ્રદેશનો વતની હોય, જેથી અલગ અલગ પીએસઆઈ દરજ્જાના અધિકારીઓની ટીમો બનાવી PI NB Dodiya, PSI Shukla તથા પીઆઈ વીડી ઝાલાએ અલગ અલગ ટીમો બનાવી ઉત્તર પ્રદેશ તથા મુંબઈ ખાતે આરોપીની તપાસ માટે મોકલેલા અને આ ગુનામાં સંડોવાયેલ આરોપીને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસથી પકડવામાં આવેલો છે. આ ગુનાના સંડોવાયેલ આરોપી પરવેજ ખાન, તોફિક ખાન, રહેવાસી સુલતાનપુર, ઉત્તર પ્રદેશની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનાની હકીકત એવી છે કે આ પરવેજ ખાન, તોફિક ખાન ભોગ બનનારના ઘરે રોકાણ કરેલું અને એ રોકાણ દરમિયાન તેને લાલચ આપી તેને લગ્ન કરવાના ઈરાદે અને તેની સાથે દુષ્કર્મના ઈરાદે તેને ભગાડીને લઈ ગયેલ હોવાની હકીકત જણાવેલ છે. આરોપી પરવેજ ખાન 39 વર્ષની ઉંમરનો છે, જ્યારે ભોગ બનનાર 19 વર્ષની ઉંમરની ભોગ બનનાર છે. જેથી ગુનાની ગંભીરતા સમજી આ આરોપીના વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત કરી અને તપાસ તજવીજ હાથ ધરેલ છે.